હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. અમે પણ મજામાં જ છીએ. તો ફાઇનલી હમણાં અમારા વ્લોગ ન આવતા એમાં એવું હતું કે છે ને, મારા આજે ઘોડામાં છે ને એ ઓફ થઈ ગયા હતા 2/5/2025. એટલે પહેલાં તો 10 દિવસ ખાટલામાં હતા અને પછી 8 દિવસમાં ઓફ થઈ ગયા. તો એમાં અમે ક્રિયા કરમ ને એવું બધું હતું ને શાંતિ ખાઈને એવું હતું, એટલે બધા મહેમાન ને બધા આવતા હોય એમાં ને એમાં હતા. તો બિચારા મને સાચી નથી એમ થાય, માં વા બોલે વા બોલે, પછી ભણકારા વાગે માના. તો એ બધી પેલાની વાતો હતા ને કરતા ને તો એની હારે મજા આવતી. હમણાં તો બધા મહેમાન હારે હતા ને, તો આજે ખાલી ક્રિયા હતી અને આજે કોઈ નથી. આજ તો અમે ખાલી શાર જ, ખાલી ઘરના અને અમારા આરુણી, બીજું કોઈ નથી. અત્યારે હાવ એકલા થઈ ગયા. નકર અમે એટલા બધા મહેમાન હતા એટલે આમાં મજા આવતી ને માં બિચારા વયા ગયા ને અમે તે ખાયક સાડી થઈ ગયા. 107 વર્ષ જ્યાં રહ્યા, 107 વર્ષ જીવા. તો હમણાં તો કાયમ છે ને હમાલ બોલતી, કેમ કે મહેમાન એટલા હતા ને, કેમ કે અમારા પરિવારના 5 ભાઈઓ છે, એમાંથી બધાય થઈને અમે 50 જણા હોય રોજ રોજના આખો દિવસના એમ. અને બીજા બધા આવતા હોય, પણ અમે ખાલી અમારા ઘરના અમે 50 જણા હતા. એટલા બધા માણસો હતા ને તો કામને એટલી ભીડ પડતી ને, અમે બધા બહુ હતા ને, બધા બહુ બધા માણસો આવતા હોય ને જાતા હોય, અને અમે મારે શાંતિ ખાઈ નથી ને, એટલે કાયમ એટલું બધું મહેમાન હોય રોજ. અને એમાંય બધા ભેગા થઈને ભૈયા ક્યાં ને, આજ તો એકલા હોરવતું નથી. આજ તો અમે ખાલી 4 જ જણા છીએ. નકર અત્યારે અમે કેટલા બધા હોય, અમારા પરિવારના બધા અત્યારે હોય, અમે અત્યારે જમવાનું બનાવતા હોય. આજ તો બધા ભેગા થઈને વયા ગયા હાંજે ને હાંજે. અમે શી ખાલી ઘરના ચાર ચાર, હાવ એકલું એકલું હાવ લાગે. હાલો હવે માને મેકી દઈ. હવે તો બિચારા ફોટામાં જ બેહે. આમ તો હતા તો મજા આવતી. સારું થયું મેં એની હારે કેટલા વ્લોગ ઉતારી લીધા, તો એની યાદી તો રે એમ. અત્યારે જો આ ફોટો હવે આપણે આ એમ ફોટામાં જ જોવાના, રોજ ઉઠી હતી તો ફોટો જોવાનો. નકર તો એ બોલતા ને આમ બોલે માં, આખો દિવસ બોલતા ને આમ મજા આવતી. હવે તો ઈ નહીં કોઈ અમારા ઘરમાં છે જ ને, હવે એવું હવે એકલું એકલું લાગે હવે. તો જો અમારે જે દિવસના માં માંદા પડ્યા ને એટલા દિવસથી અમારા આરુભાઈ ને જેની બંધાયેલા છે બિચારા, એટલા સજામાં આવી ગયા છે ને બિચારા હાંધેલા જ આખો દિવસ ને આખી રાત. જો આખો દિવસ અહીંયા અમારે ગુંદા હેઠે હોય અને સાંજે ઉપર બેના ધાબા ઉપર ચડાવી દે બેને. અત્યારે આજનો દિવસ છે, પછી સવારથી મેં છૂટા કરી નાખ્યું, બે આઝાદ થઈ જાય. જો બે આરુ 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 એને હોળવતું નથી. અમે એટલા બધા હતા ને મહેમાન, આજે એકલા એકલા લાગે આરુને. જો જો કૂતરો આવું, જો જો આવડી મોટી જીભ કાઢીને બહાર બેઠા. હાલો આપણે જઈએ બહાર હવે. હવે જો અહીંયાથી અમારે આરુને બાંધતા ને બાંધતા જેની આખો દિવસ અહીંયા હોય, અહીંયા ગુંદા હેઠે છાંયો આવે ને તો જો અહીંયા છે ને અમે રેવલ હરખું કરી નાખ્યું હતું, ધૂળ નાખીને જો અહીંયા સીધે સીધો આમ આંબા પાસે હતો ને જો પછી ને પેલા માટલે એવું જ હતું ઓટા જેવું. પછી છે ને આ બધું આમ આમ બધું આપણે આમ હરખી રીતે આમાં બેહાય ને એટલે જો અહીંથી ને હા સુધી આંબા સુધી છે તો આમ સરખું રેવલ કરી નાખ્યું જો અહીંયા સુધી જો. આંબામાંથી આજે ખાવા નતા ને તો કેરી તો કેટલી બધી ખરી ગઈ. અને જો અહીંયા હોત તો ને આવડો ચોખ્ખું કરી નાખ્યું તો અહીંયા અમારે શાંતિ ખાઈ નથી ને તો છે ને અહીંયા મંડપ સર્વિસ ને બધું બાંધેલું હતું, જમણવારનું બધું અહીંયા હતું, એટલે એટલું મસ્ત રેવલ થઈ ગયું હા સુધી. અને એમાં આજે મંડપ સર્વિસ ને બધું અહીંથી નીકળી ગયું ને તે ઉધર ઉધર લાગે. અત્યારે જો તો કાંઈ નથી, આમ જો હા ઉધર ઉધર લાગે. હમણાં વરસાદની આગાહી છે ને, અમારે અહીંયા અમારે વરસાદ હતો નહીં, અને અમારે પવન બહુ હતો. ને આમ જો કેરી કેટલી બધી ખરી ગઈ આંબામાંથી નીચે. જો પવન હતો ને તો કેટલી બધી કેરી ખરી ગઈ. જો અહીંયા નથી હોતો ને એકાદી બે વાં પડી, અહીં જો પથારો થઈ ગયો હાવ કેરીનો. હું આમ ને આમ બધી ખરી જાય, આવરના પવન આવશે ને તો નકરી કેરી જ ખરી ખરી. તો જો અહીંયા અમારે વરસાદ હતો નહીં, પણ અમે હમણાં કુતિયાણા ગયા હતા ને મારે દાઢ નહીં હવા લેવા, તો કુતિયાણામાં જે અહીંથી તો કાંઈ હતું જ નહીં, પણ અમે અહીંથી કુતિયાણા ગયા ને તો અમને અડધા પલાળી દીધે એવો થોડીક વાર તો વરસાદ આવ્યો, આમ ધબધબાટી બોલાવી દીધી વરસાદ, એટલો વરસાદ આવ્યો. અને અમારે અહીંયા આમ ઓછો છે વરસાદ તો હતો જ નહીં, પણ વધારે અહીંયા પવન વધારે હતો, વરસાદ ઓછો હતો અને પવન વધારે હતો અહીંયા. તો છે ને અમે હમણાં આવ્યા ને કુતિયાણાથી તો અમે જોયું ને તો એટલો પવન હતો ને તો ખાલી પવનની છોડીને નાળિયેરી ફાડ નાખી ઓલી બાજુ. હાલો આપણે જઈએ ના જોવા, નાળિયેરી જે ફાડ નાખી ને જો અમારે નાળિયેરી હસોડી પાડી નાખી. પણ છે ને આમે કોઈ દિવસ આમ પડે તો નહીં, પણ અહીંથી બચી ગઈ છે જો નાળિયેરી. બિચારી બટકી ગઈ આખી, જો અહીંથી બટકી ગઈ. આમાં એક નાળિયેર તો છે જ નહીં. હું જોઉં છું કે એકાદું મળે તો એકેય નથી નાળિયેર, એકેય નથી. ઝીણકું કેવું છે આવડું નાળિયેર. તૂટતું નથી.
માને તૂટતું તૂટતું જ નહોતું. કોઈ દિવસ નારિયેળી પડે તો નહીં આખી આખી, પણ એમાં એવું હતું કે અહીંયા અમે ભાવડા ને એવું બધું હળગાવ્યું હતું ને, આનું થળિયું બળી ગયું હતું. તો જો પડી ગઈ બિસાડી, ભાંગી ગઈ, પટકી ગઈ. તો આમે એક રોપા તો છે નહીં, નકર તો મજા આવી જાય પીવાની. કેમ કે હમણાં ઉતારવા ફાળા આવ્યા હતા ને, તો ઉતારી ગયા હતા રોપા. એક નથી આવો ઠંડ ઠંડ. જો મને થોડું કે એકાદું હોય છે, એકેય નમળા એક છે નમળે જેમ કાઢી લીધા. હેઠે નથી, હેઠે નથી, એક જ છે. આવું ભેંસ આવે છે. નકરી અહીંયા ફોડીને પીવાની મજા આવે આની ઉપર બેસીને. આહા નથી પણ. હાલો, આજ માટે એટલું જ. મળે પાછા નવા વ્લોગમાં. તો હવે તમારા રેગ્યુલર વ્લોગ આવશે, તો કાયમ આવશે વ્લોગ. હવે તો અમે ફ્રી પણ થઈ ગયા છીએ. તો તમને બધાને મારા વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.